ઓકે, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હવે આજે આપણું વન્સ અગેન niftyમાં આપણે ફોકસ કરશું. niftyમાં આપણે આઠ ફેબ્રુઆરીએ બહુ સરસ એક પ્રાઇસ એક્શન લોજિક વાળું થયું છે, એને સ્ટડી કરશું તો આપણને બહુ મજા આવશે. હવે જો આપણે દર વખતે એનાલાઇઝ કરીએ છીએ, આપણે એકાદ બે દિવસ જોવાનું કે શું થયું છે આ દિવસે, આ દિવસે આમ જોવાનું માર્કેટમાં કે ઓવરઓલ સેન્ટિમેન્ટ શું છે niftyના. તો તમે જોશો ને કે અહીંયા nifty આ દિવસે બોરિંગ ઘણા કઈ વન આવર જેવું બ્રેકઆઉટ ના થયું અને પછી નીચે આવી ગયું, એટલે આને કહેવાય ન્યુટ્રલ ટુ સેલિંગ વાળું, બરોબર? પછી અહીંયા બાયર કંટ્રોલમાં આવી ગયા, અહીંયા વળી પાછા સેલર કંટ્રોલમાં આવી. જો અહીંયા શું હતું, અહીંયા બાયર કંટ્રોલમાં નહોતા, ન્યુટ્રલ ટુ સેલિંગ હતું, બરાબર? અહીંયા બાયર અને અહીંયા વળી પાછા સેલર. ઓવરઓલ જોવા જઈએ તો સેલર થોડી રિકવરી આવી છે. તો શું કહેવાય ખબર, કોન્સ્ટન્ટલી આ લોકો ફાઇટ કરે છે બાયર અને સેલર. અહીંયા બાયર, અહીંયા સેલર, થોડી રિકવરીમાં બાયરે રિકવરી દેખાઈ દીધી, અહીંયા બાયરે હોલ્ડ કર્યું હતું, પાછા સેલર આવી ગયા. ફાઇટ છે, ટોટલ ફાઇટ છે, બરોબર છે. હવે બીજી એક વસ્તુ અહીંયા જોવા મળે, આ ત્રણ દિવસમાં એક બીજું પ્રાઇસ એક્શન શું જોવા મળે છે ખબર, કે આ ત્રણેય દિવસનો હાઈ કયો હતો, તો કે આ છે, બરોબર ને? આ ત્રણેય દિવસમાં એટલું તો ખબર પડે ને, આ ત્રણેય દિવસમાં હાઈ આ છે. ઓકે, હવે આજના દિવસે થયું છે શું, માની લો માર્કેટ ખુલે છે તો આપણી પાસે બે વસ્તુ જોવા જેવી છે કે એક તો ત્રણ દિવસનું હાઈ આ છે. હવે ખરેખર બાયર એનો પાવર બતાડવો હોય તો એના માટે અમુક વસ્તુઓ શું છે બાયર માટે. તો અહીંયા માર્કેટ થોડું ગેપ અપ ખુલ્યું છે, રાઈટ? તમને દેખાતું હશે, હું ચાર્ટ થોડો છે ને આમાં વધારી દઉં. અહીંયા ગેપ અપ થયું છે. ગેપ અપ એટલે લાસ્ટ ટાઈમ અહીંયા બાયર્સ આવ્યા હતા રિકવર કરવા, તો કે માર્કેટ પુશ કર્યું બીજા દિવસે કે ભાઈ અમારે ઉપર જવું છે. હવે જ્યારે થોડું ઘણું ગેપ અપ થાય, માર્કેટ ઓપન થાય અને ખરેખર અહીંયા લાસ્ટ રિકવરી થઈ છે અને આપણે એવું ઈચ્છતા હોય કે ચલો બાયર આગળ વધારે, તો એનું ફર્સ્ટ ઇન્ડિકેશન શું હોય કે જે પહેલી પંદર મિનિટની કેન્ડલ છે એનો હાઈ ક્રોસ કરે એવી આપણી ઈચ્છા હોય. એક તો આ છે, બરોબર. બીજું કે આપણને ખબર છે કે જે ઓવરઓલ ત્રણ દિવસનો હાઈ છે એ નજદીક જ છે, બરોબર. તો આપણને એમ થાય કે ઓહો, માર્કેટે કાલે માની લો કે ગેપ ઓપન થયું ને કેન્ડલ ફોર્મ થવાની શરૂ થઈ, તો આપણને એમ થાય કે કમસે કમ આ હાઈ સુધી ટચ કરે એને તો આગળ પહોંચે. આ એક બીજી રિક્વાયરમેન્ટ હોય આપણે. ઇન એની કેસ માની લો કે આ કેન્ડલે ઉપરની તરફ બ્રેકઆઉટ કર્યું તોય આપણે થોડીક રાહ જોઈએ કે ભાઈ પેલા આને બ્રેકઆઉટ કરીને દેખાડ, કારણ કે આ તો ત્રણ દિવસનો હાઈ છે, હોઈ શકે કે આમાં ટચ કરીને પાછું નીચે આવી જાય તો અમારે કેમ જવું? એટલે આવું આગળ પાછળનું આપણે આવું જોવું બી પડે, બરોબર. એટલે આ થિંકિંગ હોય આપણું. પણ હવે જ્યારે ઓપન થયું અને આપણે ઈચ્છતા હતા કે બાયર કંટ્રોલમાં લે, બાયરની કંટ્રોલની પહેલી રિક્વાયરમેન્ટ શું હતી કે આ કેન્ડલનો હાઈ તૂટે, એ તૂટ્યો ન તૂટ્યો, એટલે કોલ સાઈડની પોસિબિલિટી ઓછી થઈ. પછી આ તો બહુ દૂર રહી ગયું, એટલે એ પોસિબિલિટી તો હજી વિચારવાની જ નથી. પછી બીજી કેન્ડલે આનો હાઈ ન તોડી શક્યું, બરાબર? ત્રીજી કેન્ડલે લો તોડ્યો, એટલે આ તો ઉલટું થઈ ગયું. બાયરે આપણને પ્રૂવ કરીને બતાડવાનું હતું કે એ તો હાઈ તોડે, એ તો ના તોડ્યું, એને લો તોડી નાખ્યો. એટલે હવે કોલની પોસિબિલિટી ફિફ્ટી પર્સન્ટ રિડ્યુસ થઈ ગઈ કે આ તો હવે શું થાય છે, બરાબર છે. અને તમે આમાં આગળ જોવો કે ચોથી કેન્ડલે ઉપર જવાની સરસ કોશિશ કરી, ત્યાંથી પાછી સ્પાઇક થઈને નીચે જ આખી બ્રેકઆઉટ કરી દીધી એને, રાઈટ? અને જનરલી હું માર્કેટમાં થોડા સમય વેઇટ કરતો હોઉં છું, અમુક કેન્ડલ બને પછી જ હું ટ્રેડ કરું. એટલે આમાં તમે દિવસ સ્ટાર્ટ થયો, શું બિહેવિયર હતું, એ બિહેવિયરથી આપણને ખબર પડે કે કઈ સાઈડ પોસિબિલિટી ઓછી છે ને કઈ સાઈડ પોસિબિલિટીઝ વધારે છે. અને ઓવરઓલ એને એક કલાકનો બી લો અહીંયા એણે બ્રેક કરી નાખ્યો. બીજી વસ્તુ કે જે લોકો બહુ કન્ઝર્વેટિવ છે, જે લોકો નવા છે, તો કાલના દિવસનો લો આ હતો, બરોબર? આ જે છે આ એણે રિસ્પેક્ટ ન કર્યો છે ને, આના કરતા આપણે હોરિઝોન્ટલ લાઈન ડ્રો કરીએ. જો આને રિસ્પેક્ટ ના કર્યો, જોયું ને? એટલે આ આખા એકચ્યુઅલી ઇનિશિયલીથી આપણે જે પ્રમાણે જજ કરીએ જે પ્રમાણે પોસિબિલિટી કોલ સાઈડ ઓછી થવા જ માંડી હતી, કારણ કે તમે વિચારો કયો માણસ આમાં ઉપરની સાઈડ જશે, કારણ કે ઉપરની સાઈડ માટે મારી પાસે ટ્રિગર તો હોય ને. હું એવું નથી કહેતો કે ડાયરેક્ટ તમે નીચેની સાઈડ વયા જાઓ, પણ ઉપરની સાઈડ ટ્રિગર છે નથી તો વેઇટ કરો, હજી વેઇટ કરો. હવે નવું ટ્રિગર શું કહે છે, હવે નવું ટ્રિગર શું કહે છે, તો આપણને તરત ખબર પડે કે શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું. તો ઓવરઓલ આનું સેન્ટિમેન્ટ જોશો આ દિવસનું, તો ઉપરથી જ આપણને ખબર પડવા માંડી હતી કે આનું સેન્ટિમેન્ટ વીક છે, ડાઉનસાઇડ તરફની માર્કેટનો પ્રયાસ લાગે છે રાધર દેન અપસાઇડ. કારણ કે અપસાઇડના જેટલા બી સારા સારા ટ્રિગર હોય એમાંથી આપણને એક બી ટ્રિગર મળતું નથી. કમસે કમ એક ટ્રિગર મળે તોય આપણે થોડા કન્ફ્યુઝ થઈએ કે જોઈએ કે ભાઈ શું કરવાનું છે, શું નથી કરવાનું. એટલે કહેવાનો મતલબ એ જ છે કે પ્રાઇસ એક્શન છે એ બહુ બ્યુટીફુલ છે, પણ આપણે આગળ પાછળના અમુક દિવસનું હોમવર્ક કરીએ અને અમુક દિવસ આપણે જોઈએ કે શું થાય છે, શું નથી થતું, કઈ રીતે હાઈ ક્રોસ થાય છે, કઈ રીતે ફેલ થાય છે, બિહેવિયર ઓપનિંગ વખતે કેવું હોય છે, તો ઘણું બધું સરસ ખબર પડે. ઇન્ટરેસ્ટિંગ અપડેટ અને નોલેજ માટે અમારી પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરી લેજો. અને I wish you lots of love and happiness.